પાસ્તાન આવાસમાં નશાના કારોબારી યુવક દ્વારા જીવલેણ હુમલો સુરત બેસ્તાન આવાસમાં નશાના કારોબાર સાથે જોડાયેલ માથાભારે અરબાઝ બલી દ્વારા નશો કરવા માંગેલા રૂપિયા નહીં આપતા બે વ્યક્તિ પર જીવલેણ હુમલો કર્યો છે હુમલાની ઘટનાથી આ વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો બીજી તરફ ગુનેગારો પર પોલીસની કાર્યવાહી પણ શંકાના દાયરામાં આવી રહી છે આ ઘટના આજે બેસ્તાન આવાસ સ્થિત ઈ ત્રેપન બિલ્ડિંગ નજીક બની અરબાઝ બલી નામના ભાથાભારે યુવકે દાખલ કરવામાં આવ્યો છે જ્યાં તેની સારવાર હાલ ચાલુ છે જ્યાં એક પીડિત યુવકની પત્નીએ પોલીસ પાસે તેમના પતિ પર થયેલા હુમલા અંગે ન્યાયની માંગ કરી છે વધુમાં ઇજાગ્રસ્તની પત્નીએ જણાવતા કહ્યું કે

મારું ભેસ્તાન આવાસ અમે તો જ્યાંથી અમે પેલું નવસારી બજારમાં ઘર તૂટી ગયા ત્યાંથી અમે અહિયાં જ ગયે છે આ ઘટના થઈ છે દોઢ બે વર્ષ આ ઘટના એવી થઈ કે સર અરબાઝ બિલ્લી નામનો છે એ છે ને તે ગુંડો છે ત્યાંનો એને એમની માટે પૈસા મારા હસબન્ડ પાસે કાયમ માંગ્યા કરી તો આ વખતે મારા હસબન્ડ ને આપ્યા નથી એમ કે નમાઝ પડીને હમણાં જ આવ્યો થોડીક વાર ઉભો રે મેં તને પછી આપા તો મારા હસબન્ડ પર બોલે નહીં મળે કોઈ અભિજ ચાહીએ બોલે તો એ બાબતમાં મારા હસબન્ડ માર્યો અને પછી હું કીધું કે મારા હસબન્ડ હવે તો તને પૈસા નહીં મળે તો એમ કે તને રાત સુધીમાં પતાવી દઈશ આવી ધમકી આપી નહીં ગયો અમે કમ્પ્લેન કરી દીધો પોલીસ સ્ટેશનમાં

દોસ્તી કેવી એટલે દોસ્તી હતી ની સાહેબ એટલે પૈસા લેન દેન કરે એમ સો પચાસ આપી દો બા પૈસા આપી દો સો પચાસ એવી રીતના